વલસાડ શહેર સહિત વલસાડ જિલ્લામાં ગૌરી વિસર્જન નિમિત્તે વલસાડ જિલ્લાના 22 જેટલા સ્થળોએ શ્રીજીની પ્રતિમાનું ડીજેના તાલ અને નાસિક ઢોલ સાથે ગૌરી વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવી રહ્યું હતું. વલસાડ શહેર નજીક ઔરંગા નદીના ઉવારે અને વાપી શહેરના દમણગંગા નદીના ઉવારે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. વલસાડ શહેર સહિત વલસાડ જિલ્લામાં ગૌરી વિસર્જન નિમિત્તે વલસાડ જિલ્લાના 22 જેટલા સ્થળોએ શ્રીજીની પ્રતિમાનું ડીજેના તાલ અને નાસિક ઢોલ સાથે ગૌરી વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવ્યું છે. વલસાડ શહેર નજીક ઔરંગા નદીના ઓવારે અને વાપી શહેરના દમણગંગા નદીના ઓવારે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. વલસાડ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે. વલસાડ જિલ્લામાં ગૌરી વિસર્જન દરમિયાન કંઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વલસાડ પોલીસ વિભાગ દ્વારા ફાળવવામાં આવ્યો છે. વલસાડ જિલ્લા કલેક્ટર કચેરીમાંથી વલસાડ જિલ્લાના 1498 જેટલા સાર્વજનિક ગણેશ મંડળોએ શ્રીજીની સ્થાપના માટે પરવાનગી મેળવી હતી, જે પૈકી 500 જેટલા ગણેશ મંડળો ગૌરી વિસર્જનના દિવસે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. વલસાડ જિલ્લાના 22 જેટલા વિસર્જન સ્થળોએ ગૌરી વિસર્જન નિમિત્તે વિસર્જન કરવામાં આવી રહ્યું છે. શ્રીજીની સ્થાપના છઠ્ઠા દિવસે ગૌરી વિસર્જન નિમિત્તે વલસાડ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વલસાડ જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે. સાર્વજનિક ગણેશ મંડળના સંચાલકો અને ગણેશ ભક્તો ડીજેના તાલ અને નાસિક ઢોલ અને ભજન મંડળ સાથે વિસર્જન યાત્રા નીકળી હતી. વલસાડ જિલ્લાના 22 જેટલા સ્થળોએ વહીવટીતંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. વલસાડ જિલ્લામાં સૌથી વધુ વલસાડ શહેર નજીક આવેલા ઔરંગા નદીના ઉવારે શ્રીજીનું પ્રતિમાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે.